ભારત સરકાર દ્વારા પાકિસ્તાનના 9 સ્થળો ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી છે. 25 મિનિટમાં 100 આતંકીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે. શું કહેવું છે આપનું મંતવ્ય શું છે? આગળની કાર્યવાહી શું હશે?
જુઓ બેન,
જી.
પાકિસ્તાનની આ કાર્યવાહી, ભારત સરકારે જે કાર્યવાહી કરી છે એ એમ સૂચવે છે કે પાકિસ્તાનને ખબર પડે કે હિન્દુસ્તાનમાં એક ચુટકી સિંદૂર કી કિંમત ક્યા હોતી હૈ.
જી. જી
જેણે આપણા આતંકવાદીઓએ જે આપણી બેન દીકરીઓના સુહાગ ઉજાડી દીધા, એટલે ભારત સરકારે આને operation sindoor એવું નામ આપ્યું છે. એ સમજીને સાંકેતિક નામ આપ્યું છે કે તમારે ત્યાં, એટલે કે પાકિસ્તાનમાં કદાચ લોહીની કિંમત નહીં હોય, અમારે ત્યાં શેથામાં પુરાયેલા સિંદૂરની પણ આ કિંમત હોય છે, જે અત્યારે આખું પાકિસ્તાન ભોગવી રહ્યું છે.
જી
એટલે પહેલી વાત તો એ ભાવનાત્મક રીતે પણ બહેતરીન નામ આપવામાં આવ્યું છે operation sindoor. અને ત્યાર પછી વાત તમને કરીએ તો મિલિટરીની દ્રષ્ટિએ પણ અને ડિપ્લોમેટિક દ્રષ્ટિએ અને ટેકનોલોજીકલી ત્રણેય બાબતે તમે જુઓ તો ભારત સરકારે બહેતરીન આ નિર્ણયો કર્યા છે.
જી જી
સૌથી પહેલા તો ભારત આખા દેશમાં, સમૂચા દેશમાં આજે બુધવારે મોક ડ્રીલ એ યોજવાની જાહેરાત કરીને નાગરિકોને સતેજ કર્યા.
જી
પછી બીજું, પાકિસ્તાનને રાતના 1:05 ઊંઘતું ઝડપ્યું. ત્રીજું, આપણે જેટલું પણ ત્યાં ડિસ્ટ્રોય કર્યું છે એમાં પણ એટલી કાળજી રાખી, કેવળ આતંકીઓને જ લક્ષ્ય બનાવ્યા, નાગરિકોને નહીં, ત્યાંના સૈનિકોને નહીં.
જી
અર્થાત આપણે વિશ્વને એવો મેસેજ આપ્યો છે કે અમે આતંકના શત્રુ છીએ, પાકિસ્તાનના નહીં. એટલે આ મેસેજ પણ આપ્યો. અને હમણાં જ મેં ને તમે જોયું છે જે પ્રેસ કોન્ફરન્સ વિદેશ સચિવ એણે જે પ્રેસ કોન્ફરન્સ સંબોધી એ પણ ડિપ્લોમેટિક ગણાય એવી હતી.
જી જી
સચિવ વિક્રમ કુરેશી, એ મહિલા, એ આપણા કર્નલ સોફિયા કુરેશી, આ બંને જે પ્રેસ કોન્ફરન્સ સંબોધી એ પણ વિશ્વ ભારત સ્ત્રી સશક્તિકરણમાં અને આપણે વિકસિત રાષ્ટ્ર હરોળમાં ક્યાં છે ભારત. એટલે આમ અનેકો રીતે તમે જુઓ તો ડિપ્લોમેટિકલી પણ, જનતાને સાવધાની આપવામાં પણ, ટેકનોલોજીકલી પણ અને શાંતિનો સંદેશો આપવામાં પણ કે અમને અમારે કરવાનો અધિકાર આપણે જે કંઈ સ્ટ્રાઇક કરી છે એમાં તમામ મોરચે આપણે ભયંકર સફળ ને કામયાબ રહ્યા છે. જી.
જી જગદીશભાઈ, બીજું તાજેતરમાં જ પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે પરમાણુ બોમ્બ અમે હવે નહીં ફેંકીએ, કારણ કે પહેલા એવી ધમકીઓ પાકિસ્તાન તરફથી આવતી હતી કે જો કોઈ એક્શન લેશે ભારત સરકાર તો અમે પરમાણુ બોમ્બ ફેંકીશું, પરંતુ હવે તેમને પીછેહટ કરી છે. એટલે શું પાકિસ્તાન હવે આ હુમલાથી ડરી ગયું છે?
જુઓ, અમસ્તુ પણ એની ગીધડ ભખી જ હતી, એ કોઈ દિવસ આવા બોમ્બ વગેરે કાંઈ કરી શકે એમ હતા પણ નહીં, આપની જાણ ખાતર. પણ હંમેશા આ દુનિયામાં એવું હોય છે કે જો ડર ગયા સો સમજો મર ગયા.
જી
અત્યાર સુધી ભારત જે છે એ આવી જ ગીધડ ભખીઓને કારણે ડરી જતું હતું, અને એટલે ડરમાં ને ડરમાં આપણે લોકો એમ કહેતા હતા કે પડોશી બદલે નહીં જાતે,
જી
આપણી સરકારો જે છે પડોશી બદલે નહીં જાતે એમ કરીને આપણે હંમેશા હુમલાઓ સહન કરી લેતા હતા.
જી
પહેલી વખત એવું બન્યું છે, ભારત સરકારે એવું નક્કી કરી દીધું છે કે ભારત હવે આત્મનિર્ભર છે, કોઈના ઉપર ડિપેન્ડન્ટ નથી. નરેન્દ્ર મોદીએ ગઈકાલે જ કીધું કે અમે કોઈ બહુ મોટા નિર્ણય જે લઈએ છીએ એ નિર્ણય લેતી પહેલા અમે કોઈની પરવા કરતા નથી.
જી.
એટલે કે